વિંછિયાના મર્ડર કેસમાં પ્રજાને ખોટી કનડગત નહીં કરવાની સૂચના આજે મંત્રી કુંવરજી બાવળિયાએ વિંછિયા પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ વરિષ્ઠ અધિકારીઓને સૂચનાઓ જારી કરી હતી. તાજેતરમાં વિંછિયા ગામે લેન્ડ ગ્રેબિંગની અરજી કરનાર ફરિયાદીની સરા જાહેર હત્યા થયા હત્યા થયા બાદ ખાસ કરીને આરોપીના વરઘડાને લઈને કેટલાક વિવાદો ઊભા થયા હતા, કેટલીક વિસંગતતાઓ ઊભી થઈ હતી, ત્યારે પથ્થરમારાના બનાવો બન્યા હતા. ત્યારબાદ પોલીસે બળપ્રયોગ કર્યો હતો. દરમિયાનમાં આજરોજ મંત્રી કુંવરજી બાવળિયાએ વિંછિયા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. પોલીસ અધિકારીઓ સાથે સમગ્ર કેસની સમીક્ષા કરી હતી અને ક્યાંક ને ક્યાંક પ્રજાને ખોટી કનડગત પોલીસ દ્વારા કરવામાં આવતી હોવાની ચોંકાવનારી ફરિયાદ મળ્યા બાદ આજ ખાસ કરીને મંત્રીએ તમામ પોલીસ અધિકારીઓને કડક સૂચના હતી કે પ્રજાને આ કેસના સંદર્ભમાં તેઓ જવાબદાર ના હોય તો તેમને કનડગત નહીં કરવા માટે સૂચનાઓ જારી કરી હતી. હવે જોઈએ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની AAMTAK ટીવી ન્યૂઝ સાથેની મુલાકાતના પ્રસ્તુત અંશો.
થોરિયાળી ગામના બનાવના અનુસંધાને વિછિયા પોલીસ સ્ટેશનના ઘેરાવ અને સરઘસના જીદ સાથે જે કંઈ ઘટના ઘટી છે એના અનુસંધાને બનાવના બીજા દિવસે પણ અમારી કેબિનેટની બેઠક પૂરી થતાની સાથે જ સાંજે જિલ્લાના પોલીસ અધિક્ષક અને કલેક્ટરની ઉપસ્થિતિમાં અહીંયા પોલીસ સ્ટેશનમાં જ મુલાકાત કરીને જે ખરેખર નિર્દોષ એવા કોઈને આમાં ધરપકડ ન થાય અને જે તે વખતે ડિટેઇન કર્યા હતા, પકડાઈ ગયા હતા એવા લગભગ એ વખતે સાઠ જેવા બધા થઈને અને બાકીના વીસક એટલે લગભગ ચોર્યાસી સિવાય વધારાના કોઈને આમાં સામેલ નહીં કરવા એવી પણ આપણે તે દિવસે અહીં સૂચના આપી હતી અને એ પ્રમાણે પોલીસ તંત્ર કરી રહ્યું છે. કેટલાક લોકો ખોટી અફવા ફેલાવીને આની પહેલાં હું આ ત્રીજી વખત અમે બધા આગેવાનો સાથે અહીંયા પોલીસ સ્ટેશને મુલાકાત લીધી છે, આજે પણ મુલાકાત લીધી અને આપણા જે તપાસની અધિકારી છે એના પીએસઆઈ અને અધિકારીઓને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ ખરેખર નિર્દોષ હોય એવા લોકો હવે એમાં ક્યાંય સામેલ ન થાય અને એને ડિટેઇન કર્યા હોય અથવા તો ધરપકડ થઈ હોય તો એને વહેલી તકે એવા કોઈને કઈ રીતે છોડી શકાય, જામીન મળી શકે એ માટેની કોર્ટની જે કાર્યવાહી કરવાની થતી હોય એમાં મદદરૂપ થાય અને કોર્ટની કાર્યવાહીમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આવા કોઈ છીએ અને હજુ પણ જે કાંઈ આવી મુશ્કેલી છે એને બધાને મદદરૂપ થઈ અને કોર્ટના માધ્યમથી વહેલી તકે એના જામીન મળે એ રીતની આજે બધા પોલીસ અધિકારી સાથે અને તપાસની અધિકારી સાથે પણ વાત થઈ છે. અને એ રીતે આ બધા જ સરપંચ અને આગેવાનો પણ વિનંતી છે કે કોઈ ખોટી અફવાની અંદર ન આવે અને એને કહેવાનું આપણે મદદ જે કંઈ કાયદાની મર્યાદાની બહાર જઈને પણ ક્યાંક થોડી મદદ કરવા જેવું છે એ આપણે અહીંથી મદદ કરી છે. અહીંયા જે કંઈ કરવાનું છે સ્થાનિક આપણે બધાએ મદદ કરવાની છે. બહાર ના આવીને કોઈ ઉશ્કેરણીજનક કંઈ નાના મોટા વાતાવરણ ઊભું કરે તો એ લોકોને પણ કહેવાનું કે જે કંઈ અહીંયા આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી તરીકે અહીંયા સતત સંપર્કમાં અને વચ્ચે જ છે અને પોલીસ અધિકારીઓ અને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે, પકડાણા છે, એને વકીલ અને કોર્ટના બધાના સંપર્કમાં રહીને વહેલી તકે એનો છુટકારો થાય, છૂટે કોર્ટમાંથી, એ રીતનું આપણે આજે પણ ચર્ચા કરી છે. અને તમે પણ.